નમસ્કાર મિત્રો, સોના ચાંદીને લઈને આવ્યા મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સતત વધી રહેલા સોનાની કિંમતોમાં હાલ અત્યારે સોનાની કિંમતોએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે ને સોનું જે છે એ સતત દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે સોનાની કિંમતોમાં મોટો ઘટાડો ક્યારે થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, એમ કહી શકાય કે સોના ચાંદીની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે સતત વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હવે આગામી દિવસોમાં શું હજુ પણ સોનું સસ્તું થશે અને સસ્તું થશે તો કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી, કારણ કે લોકો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવા માટે સતત સવાલ કરી રહ્યા છે કે શું હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં. તો સંપૂર્ણ સવાલોના જવાબની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, માર્કેટમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે ત્યારે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનાની કિંમત આજે અગિયાર હજાર ચારસો ને પાસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર છસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છેતાલીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનામાં તેજી બાદ ઘટાડો. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર પાંચસો ને આઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર એંસીમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ પચાસ હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ તેજી બાદ ઘટાડો. જ્યારે મિત્રો આજના તાજા ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમતો એકસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોળ હજાર નવસોમાં, જ્યારે એક કિલો એક લાખ ઓગણસિત્તેર હજારમાં જોવા મળી રહી છે. તો હાલ નવા સમાચારની વાત કરી લઈએ તો મિત્રો, ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર આવી રહ્યા છે કે સોના માટે બન્યું અમેરિકા ખતરનાક ફેડ. જી હા મિત્રો, વાત કરીએ તો મિત્રો ફેડ શટડાઉન અને ડોલર આ ત્રણ કારણોસર સોનાનો ભાવ ઘટ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો છે અને આ ઘટાડો યુએસ ફેડ રિઝર્વ અધિકારીઓની આક્રમક ટિપ્પણીઓના કારણે થયો હતો. તો જાણી લઈએ કે આગામી દિવસોમાં યુએસ ફેડ રિઝર્વ હવે અધિકારીઓની આક્રમક ટિપ્પણીઓને પગલે આજે સોના ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, જેના કારણે ડિસેમ્બરમાં વ્યાજ દરોમાં ઘટાડો થવાની સંભાવના ઓછી થઈ ગઈ છે અને ફેડ રેટ ઘટાડાથી સોનાના ઉત્પાદનમાં ઘટાડો ન કરવા માટે સકારાત્મક સંકેત તરીકે કામ કરી રહ્યું છે. તો આ શટડાઉન પૂરું થવાથી રોકાણકારો હવે સોનાને ઓછું મહત્વ આપશે અને તેથી સોનાની માંગ ઘટી શકે છે. જી હા મિત્રો, જો સોનાની માંગ આગામી દિવસોમાં ઘટતી જોવા મળી તો સોનાની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાઈ શકે છે. જ્યારે હાલ વાત કરીએ તો શેર માર્કેટ નિફ્ટી અને માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા પણ સતત સોનાની ખરીદી કરવામાં આવી રહી હતી, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું જેની માંગ દિવસે ને દિવસે વધી રહી હતી. પરંતુ જો હવે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનાના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી શકે છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, જાણકારો કહી રહ્યા છે કે તેતાલીસ દિવસથી સરકારી એજન્સીઓ બંધ હોવાથી ઓક્ટોબર મહિનાનો બેરોજગારનો મહત્વપૂર્ણ ડેટા તરત જ મળી શકશે નહીં અને આનાથી અર્થતંત્રમાં હજી પણ થોડી મૂંઝવણ રહેશે. પરંતુ તાત્કાલિક અસર તરીકે યુએસ શટડાઉનનો અંત આવવાથી સોના અને ચાંદીના ભાવમાં વધારે ઘટાડો થવાની શક્યતા પણ જોવા મળી રહી છે. તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની વાત કરી લઈએ તો જ્યારે યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનું સસ્તું હોય છે અને જ્યારે યુએસ ડોલર નબળો પડતો જોવા મળે ત્યારે સોનાની કિંમતોને વિપરીત અસર થતી હોય છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જેના કારણે સતત મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો હાલમાં ડોલર ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ બાર ટકા વધીને નવ્વાણું પોઈન્ટ સત્યાવીસ પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે અને છેલ્લા એક મહિનામાં અને ત્રણ મહિનામાં પણ ડોલરની તાકાત વધી છે. જ્યારે અમેરિકન ડોલર મજબૂત બને ત્યારે અન્ય દેશોના રોકાણ માટે સોનું ખરીદવું વધારે મોંઘું થઈ જાય છે અને માંગ ઘટી જવાથી સોનાના ભાવમાં ઘટાડો થાય છે. જ્યારે નિષ્ણાતો માને છે કે ડોલર ઇન્ડેક્સ ટૂંક જ સમયમાં સોનો આંકડો પાર કરી શકે છે, જેના કારણે આગામી દિવસોમાં સોનાના ભાવ વધુ ઘટી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો હજુ પણ મળતી માહિતી અનુસાર વાત કરીએ તો જો સોનો આંકડો ડોલર ઇન્ડેક્સ પાર કરી દે તો હજુ પણ આગામી દિવસોમાં મોટો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે રિસર્ચ મુજબ જાણવા મળી રહ્યું છે કે બે મોટા કારણોસર રોકાણકારોનું સોના અને ચાંદી પ્રત્યેનું આકર્ષણ ઘટી ગયું છે. જી હા મિત્રો, વાત કરીએ તો નજીકના ભવિષ્યમાં સોના ચાંદીના બજારમાં નબળાઈ ચાલુ રહી શકે છે. જો કે અત્યારે મળી રહ્યું છે જાણવા કે બે હજાર પચીસનું વર્ષ સોના ચાંદી માટે શ્રેષ્ઠ રહ્યું છે અને આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સાઠ ટકા જેટલો મોટો વધારો થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં તો તેનાથી પણ વધુ ઇઠ્યોતેર ટકાનો જબરદસ્ત વધારો જોવા મળ્યો છે અને રોકાણકારોને ભારે પ્રોફિટ બે હજાર પચીસની સાલમાં જોવા મળી રહ્યું છે. જ્યારે રોકાણકારો જે છે એ મિત્રો પ્રોફિટ મેળવવા માટે સતત સોનું ખરીદી રહ્યા હતા, પરંતુ હાલ અત્યારે ઘટાડા બાદ લોકો સસ્તું સોનું ખરીદી રહ્યા છે. જી હા મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો ચાંદીની કિંમતોમાં જબરદસ્ત ઉછાળો નોંધાયો છે અને છેલ્લા ટૂંક જ સમયની અંદર છ હજાર રૂપિયા સુધીનો જોરદાર કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો અમેરિકામાં તેતાલીસ દિવસના અત્યાર સુધીના લાંબા શટડાઉન સમાપ્ત થતા હવે મહત્વના આર્થિક ડેટા જાહેર થવાનો માર્ગ નીકળ્યો છે. તો અમેરિકાએ ચાંદીને મહત્વના ખનિજની યાદીમાં સમાવી લેતા વિશ્વ બજારમાં ચાંદીમાં પણ આગામી દિવસોમાં તેજી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે અને ચાંદીના રોકાણકારોને ભારે પ્રોફિટ મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, વિશ્વ બજારમાં કિંમતી ધાતુઓમાં અત્યારે કડાકો બોલી ગયો છે અને શેર માર્કેટ અને નિફ્ટીમાં જો હજુ પણ સતત તેજીનો માહોલ જોવા મળે તો હજુ પણ ભારે સતત સસ્તું થતું જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે ઘર આંગણે સોના ચાંદી સસ્તા થયા છે, તો હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે સોનાના ઘરેણાની ખરીદી કરી લઈએ તો જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બુટી જેવા ઘણા બધા દાગીના લોકો બનાવતા હોય છે અને લગ્ન પ્રસંગે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ સોનું સસ્તું થઈ રહ્યું છે તો અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને હવે આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવના ટાર્ગેટની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.